પ્રો એક્ટિવ અભિગમ અપનાવવા જિલ્લા અને તાલુકા તંત્ર વાહકોને સૂચન કર્યું છે જુલાઈ બે હજાર ચોવીસના ના આ સ્વાગતમાં રાજ્ય જિલ્લા અને તાલુકા સ્વાગતમાં કુલ મળીને બે હજાર પાંચસો રજૂઆતો આવી હતી જેમાંથી ઓગણસાહીઠ ટકા એટલે કે એક હજાર ચારસો પંચાણું રજૂઆતોનું નિરાકરણ લાવી દેવાયું છે ગુરુવારે રાજ્ય સ્વાગતમાં મહેસૂલ પંચાયત શહેરી વિકાસ પોલીસ અને માર્ગ મકાન વિભાગને સ્પર્શતી રજૂઆતો આવી હતી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ રજૂઆતો રજૂઆતકર્તાઓ પાસેથી વિગતવાર સમજીને તેના ત્વરિત નિવારણ માટે તેમણે સંબંધિત વિભાગોના સચિવો અને સંબંધિત જિલ્લા શહેરી તંત્ર વાહકોને દિશા નિર્દેશ આપ્યા હતા સંબંધિત રજૂઆતકર્તાઓએ પણ આ અંગે સંતોષની લાગણી વ્યક્ત કરી હતી